સૂર્યગ્રહણ પછી બીજા દિવસે નવરાત્રી શરૂ થાય છે. મિત્રો, 2 ઓક્ટોબરે સૂર્યગ્રહણના દિવસે કૃપા કરીને શાંત રહીને મુઠ્ઠીભર મીઠાનો અદ્ભુત પ્રાચીન ઉપાય, તમને જીવનની દરેક સમસ્યામાંથી મળશે મુક્તિ. ભગવાન સૂર્ય ભગવાન અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે આ વર્ષનું છેલ્લું અને મહાન સૂર્યગ્રહણ થવાનું છે. સમગ્ર વિશ્વના જ્યોતિષીઓ, પંડિતો અને પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ કોઈ સાધારણ સૂર્યગ્રહણ ન થઈને એક મહાન સૂર્યગ્રહણ હશે. મિત્રો, આ સૂર્યગ્રહણ કીર્તિ નક્ષત્રમાં થશે અને આ સૂર્યગ્રહણ એક એવું સૂર્યગ્રહણ હશે જે દરમિયાન 52 પ્રકારના શુભ યોગો બનશે, જેમાં ધન યોગ, નક્ષત્ર યોગ, મહાલક્ષ્મી યોગ જેવા શુભ યોગ બનશે. એટલે કે મિત્રો, આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલી પૂજા અને સાધના ક્રિયાથી કરોડો ગણો લાભ થાય છે. જો તમે જ્યોતિષ અને તંત્રશાસ્ત્ર અનુસાર કોઈ ઉપાય કરશો તો તે પૂજા તરત જ સિદ્ધ થઈ જાય છે. સૂર્યગ્રહણ અશ્વિન અમાવસ્યા પણ પડી રહી છે. જો તમે અમાવસ્યા વિશે જાણતા નથી તો અમે તમને જણાવી દઈએ કે અમાવસ્યા પર દેવી લક્ષ્મી સ્વયં પૃથ્વી પર નિવાસ કરે છે અને તે બંને હાથ વડે તેમના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. શાસ્ત્રો, વેદ અને પુરાણોમાં લખ્યું છે કે અશ્વિન અમાવસ્યાના દિવસે દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન મૂડમાં હોય છે અને આ સમયગાળા દરમિયાન તમે જે પણ પૂજા કે સાધના કરો છો તો તમને સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ ચોક્કસ મળે છે. મિત્રો, 412 વર્ષ પછી આ એક સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, જેનો શુભ સમય અશ્વિન અમાવસ્યાથી શરૂ થશે અને અશ્વિન અમાવસ્યા સાથે સમાપ્ત થશે. મિત્રો, જો તમને ખબર ન હોય તો તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે સૂર્યગ્રહણ દરમિયાન સૂર્યનું સંક્રમણ થાય છે, જેમાં તમામ નવ ગ્રહો પોતાની સ્થિતિ બદલી નાખે છે અને આ દરમિયાન તમામ દૈવી શક્તિઓની અસર લગભગ નહિવત થઈ જાય છે અને તમે આ દરમિયાન જે પણ ઉપાય કરો છો તેનો લાભ તમને અવશ્ય મળે છે. મિત્રો, તમે જોયું હશે કે આખું વર્ષ જેટલા પણ તાંત્રિક સૂર્યગ્રહણના શુભ મુહૂર્તની રાહ જોતા હોય છે. આ દિવસે દેવી લક્ષ્મીજી પૃથ્વી પર નિવાસ કરવા માટે આવશે અને જો તમે તંત્રશાસ્ત્ર, જ્યોતિષ શાસ્ત્ર મુજબ ચૂપચાપ માત્ર એક મુઠ્ઠી મીઠાનો ઉપાય કરો છો તો તમને સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ અને વરદાન મળશે, જેના પછી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે, તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થશે. દેવી લક્ષ્મી, વિશ્વની કોઈ શક્તિ તમને ભવિષ્યમાં કરોડપતિ બનવાથી રોકી શકશે નહીં, કારણ કે મિત્રો, શુક્રનો કારક ગ્રહ શુક્ર ગ્રહ જે વ્યક્તિનો સાથ આપે છે તે વ્યક્તિ આપોઆપ કરોડપતિ બની જાય છે અને શુક્ર ગ્રહનું નિયંત્રણ દેવી લક્ષ્મીના હાથમાં હોય છે. બીજી તરફ મીઠાનો ઉપયોગ જો યોગ્ય સમય અને યોગ્ય મુહૂર્ત પર કરવામાં આવે તો તે ઉપાયને અનુસરવાથી વ્યક્તિને ચોક્કસપણે લાભ મળે છે.
તેથી જ તમે જોયું હશે કે જ્યારે પણ પંડિત તાંત્રિક તમારા ઘરે આવે છે, ત્યારે તે હંમેશા પોતાની સાથે એક મુઠ્ઠી મીઠું રાખે છે, કારણ કે મીઠું એક અલૌકિક શક્તિ છે. મીઠામાં નકારાત્મક ઉર્જાને સમાપ્ત કરવાની એક અલગ શક્તિ હોય છે અને મીઠાનો ઉપાય જો તમે આ સૂર્યગ્રહણના દિવસે કરશો તો એક જ દિવસના ઉપાયમાં સાક્ષાત તમને દેવી લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત છે. એક વાત સમજો મિત્રો, જો માતા લક્ષ્મીજી કોઈ પણ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો દુનિયાની કોઈ શક્તિ તે વ્યક્તિને કરોડપતિ બનવાથી રોકી શકતી નથી. એટલા માટે જો તમે માત્ર એક જ વાર માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો સમય બગાડ્યા વિના આ વિડિયો અંત સુધી જુઓ અને જો તમે માતા લક્ષ્મીજીના સાચા ભક્ત છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમે આ વર્ષે કરોડપતિ બનો તો મિત્રો, પૂરી સાચી શ્રદ્ધા સાથે અને સંપૂર્ણ ભક્તિપૂર્વક કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. મિત્રો, ભારતમાં સૂર્યગ્રહણ રાત્રે 9 વાગ્યે 13 શરૂ થશે અને તેની મધ્ય 12 વાગ્યાને 4 મિનિટ પર હશે અને તે 3:01 પર સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં અને મિત્રો, જો કોઈ દેશમાં સૂર્યગ્રહણ ન દેખાય તો તેના સૂતક કાળને આપણા હિન્દુ ધર્મમાં અશુભ સમય કહેવાય છે. આ દરમિયાન કરવામાં આવેલી પૂજા સાધના ક્રિયાને ઉલટાવીને વ્યક્તિ ચોક્કસપણે લાભ મેળવે છે. બીજી બાજુ અશ્વિન અમાવસ્યા ભારતમાં સૂર્યગ્રહણ સાથે શરૂ થશે અને સૂર્યગ્રહણ સાથે સમાપ્ત થશે. જે પણ ઉપાય અમે તમને કહેવા જઈ રહ્યા છે તે ઉપાયને તમે રાત્રે 9 વાગ્યાથી લઈને 3 વાગ્યાના 17 મિનિટની અંદર કરવાના છે. સૌથી પહેલો ઉપાય છે શુક્ર ગ્રહનો સાથ મેળવવાનો મહા ઉપાય. શુક્ર ગ્રહ વ્યક્તિના જીવનની સંપત્તિ અને સમૃદ્ધિ માટે જવાબદાર છે અને તેનું નિયંત્રણ દેવી લક્ષ્મીજીના હાથમાં છે. અને જો તમારો શુક્ર ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરે છે તો તમારા જીવનમાં ધનની વર્ષા થશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમને ધન પ્રાપ્ત થાય અને તમારા જીવનમાં શુક્ર ગ્રહ હંમેશા તમારો સાથ આપે તો માત્ર એક કામ કરો કે સૂર્યગ્રહણના દિવસે રાત્રે 9 વાગ્યાના 13 મિનિટે તમારે તમારા ઘરના મંદિર તરફ જવાનું છે. જાપાન માતર લક્ષ્મી તસવીર અથવા મૂર્તિ રાખેલી હોય, સૌથી પહેલા તમારે એક ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો છે. લાલ કપડામાં એક મુઠ્ઠી મીઠું રાખવાનું છે અને આ લાલ કપલાની પોટલી બનાવી દો અને માતા લક્ષ્મીના બીજ મંત્રનો જાપ તમારે 11 વાર કરો. દેવી લક્ષ્મીને 11 નંબર ખૂબ જ પ્રિય છે અને બીજ મંત્ર છે ઓમ મહાલક્ષ્મી નમઃ. એ જ મંત્ર ફરીથી સાંભળી લો, ઓમ મહાલક્ષ્મી નમઃ.
હવે આ પોટલીને તમારે તમારા તે રૂમમાં રાખવાની છે જ્યાં તમે તમારો સૌથી વધુ સમય પસાર કરો છો. બસ આટલો જ ઉપાય તમે અશ્વિની અમાવસ્યા પર કરી લીધો તો મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી શુક્ર ગ્રહ તમારો સાથ આપવાનું શરૂ કરશે. તમે ધન સંબંધી જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધનનો વરસાદ થશે. તમારા જીવનની દરેક પ્રકારની આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મળશે. મિત્રો, જો તમે કંઈ કામ કરો છો અને નિર્ણય લો છો અને તે નિર્ણયમાં તમને ખોટ જાય છે તો સમજી જાઓ કે તમને કોઈ દોષ લાગ્યો છે, જેમ કે મંગળદોષ, શનિદોષ, તમે વાસ્તુદોષનો સામનો કરી રહ્યા છો. મિત્રો, જ્યારે પણ વ્યક્તિ પર આવા દોષ લાદવામાં આવે છે તો તે વ્યક્તિને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમારામાં ખામી છે અને તમે એક દિવસના ઉપાયમાં આવી ખામી દૂર કરવા માંગો છો તો તમારે માત્ર એટલું જ કરવાનું છે કે સૂર્યગ્રહણની રાત્રે તમારે એક કાળું કપડું લેવાનું છે અને તેમાં એક મુઠ્ઠી ભરીને મીઠું નાખવાનું છે. કાળા કપડાનું બંડલ બનાવી તેને તમારા માથાથી પગ સુધી 10 વાર ફેરવો અને બીજા દિવસે એટલે કે 3 ઓક્ટોબરે આ કાળું બંડલ લો અને કોઈ પણ મંદિરની બહાર બેઠેલા ભિખારીને દાન કરો. જુઓ મિત્રો, વેદ પુરાણો શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ વ્યક્તિ સૂર્યગ્રહણના દિવસે મીઠું લાવે અને તેનું દાન કરે તો તે વ્યક્તિ જે પણ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો સામનો કરે છે તે દૂર થઈ જાય છે. તેથી તે મીઠું બધા સમસ્યાઓને દૂર કરે છે. આ ઉપાય કરો અને જો તમને હજુ સુધી વિડિયો પસંદ ના આવ્યો હોય તો લાઈક કરો. મિત્રો, જો તમારા ઘરમાં રોજ ઝઘડો થતો હોય તો સમજી લો એ નકારાત્મક શક્તિ તમારા ઘરમાં રહે છે, તો એ ઘરમાં ક્યારે દેવી દેવતાઓ વાસ કરવા નથી આવતા અને એ ઘરમાં ન તો આશીર્વાદ છે કે ન તો પ્રગતિ. એવી વસ્તુ છે કે સૂર્યગ્રહણની રાત્રે તમારે એક પીળું કપડું લઈને તેના પર મુઠ્ઠીભર મીઠું રાખીને પીળા કપડાનું પોટલું બનાવીને ઘરના મુખ્ય દરવાજા પર લટકાવી દો અને 7 દિવસ પછી આ પીળા બંડલ લઈને જાઓ અને તેને કોઈ પણ નિર્જન સ્થાન પર ફેંકી દો. મિત્રો, જો ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય તો તે ઘરમાં હંમેશા દેવી દેવતાઓની કૃપા રહે છે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારું ભાગ્ય હંમેશા તમારી સાથે રહે તો તમારા નવ ગ્રહો સાથ આપે તો તમે એક કામ કરો કે આ સૂર્યગ્રહણના દિવસે ઘરે 11 રોટલી બનાવો. દરેક રોટલી પર થોડું સફેદ મીઠું નાખો અને તમારા પોતાના હાથે કોઈની ગાયને ખવડાવો. એવું જ્યોતિષમાં લખ્યું છે. સૂર્યગ્રહણ પર જો ઘરમાં ગાયને રોટલી અને મીઠું ખવડાવવામાં આવે તો ઘરમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હંમેશા રહે છે. કારણ કે મિત્રો, એક ગાયમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે.
મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.